અન્ય સમાચારની. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને આડે હવે 1.5 વર્ષ બાકી બચ્યું છે, ત્યારે ભાજપે ગાંધીનગરનો ગઢ યથાવત રાખવા કમર કસી છે, જેના ભાગ સ્વરૂપે ભાજપે અસંતુષ્ટ નેતાઓને મનાવવાનું કામ શરૂ કર્યું છે.
વર્ષ 2014માં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિરોધને લીધે પક્ષે એલ.કે. અડવાણીના માનીતા હરીન પાઠકને ટિકિટ ના આપી હતી. તેમના સ્થાને ભાજપે ફિલ્મ અભિનેતા પરેશ રાવલને ટિકિટ આપી હતી. જોકે હવે તાલુકા જિલ્લા પંચાયતોના પરિણામો બાદ ભાજપને સિનિયર નેતાઓનું મહત્વ સમજાયું છે, જેના ભાગરૂપે કેન્દ્ર સરકારે પૂર્વ સાંસદ હરીન પાઠકને રાષ્ટ્રીય કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર્સ લિમિટેડમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરી છે. સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ ભાવનાબેન દવેને નેશનલ ફર્ટિલાઇઝર્સ લિમિટેડમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરી છે, જ્યારે કે વડોદરાના પૂર્વ સાંસદ બાલુ શુક્લાની Minerals and Metals Trading Corporation લિમિટેડમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરી છે. નોંધનીય છે કે બાલુ શુક્લાએ વર્ષ 2014માં લોકસભાની ચૂંટણી સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે બેઠક ખાલી કરી હતી. જો કે બાદમાં ભાજપે પૂર્વ ડેપ્યુટી મેયર રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી અને તેઓ વિજેતા બન્યા હતા. ભાવનગરના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણાની નેશનલ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન લિમિટેડમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે. હાલમાં કરાયેલી નિમણૂકોમાં ભાજપે ત્રણ બ્રાહ્મણો અને એક ક્ષત્રિય સમાજના પ્રતિનિધિને રાષ્ટ્રીય સ્તરે બોર્ડ નિગમમાં સ્થાન આપીને મનાવવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાતમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપની થયેલી કારમી હાર બાદ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલને હટાવવાની પાછલા બારણે ઝુંબેશ શરૂ થઈ હતી, ત્યારે અત્યાર સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના અસંતુષ્ટ નેતાઓને બોર્ડ નિગમમાં સ્થાન આપી મનાવવાની સાથે તેમના સમર્થનમાં રહે તે પ્રકારનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો હોવાનું સૂત્રો માની રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે મોદીની આ રાજકીય ચાલ કેટલી સફળ થાય છે. હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.